મક્કા જેવો છે મેઘાલય યુનિવર્સિટીનો ગેટ, સીએમ હિમંત શર્માએ સ્ટ્રક્ચરને લઈને ઉઠાવ્યા સવાલ. આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ એકવાર ફરીથી મેઘાલયની સાયન્સ એન્ડ ટેકનોલોજી યુનિવર્સિટીને નિશાને લીધી છે. સીએમ શર્માએ કહ્યું કે યુનિવર્સિટી બિલ્ડિંગનું સ્ટ્રક્ચર મક્કા જેવું દેખાય છે. મક્કા ઇસ્લામના સૌથી પવિત્ર સ્થળો પૈકીનું એક છે. આસામ સીએમએ કહ્યું કે મેઘાલયની આ શિક્ષણ સંસ્થા બરબાદ કરી રહી છે. તેના ગુંબજવાળા દરવાજા જેહાદના પ્રતીક છે. સીએમ યુનિવર્સિટી પર ફ્લડ જેહાદનો આરોપ પણ લગાવી ચૂક્યા છે. હિમંત બિસ્વા શર્માએ આ મહિનાની શરૂઆતમાં જ ગુવાહાટીમાં અચાનક આવેલા પૂર માટે યુનિવર્સિટીના કન્સ્ટ્રક્શનને જવાબદાર ઠેરવ્યું હતું. મેઘાલયના રિભોઈ જિલ્લામાં સ્થિત યુનિવર્સિટીએ જંગલ તરફ પહાડોને કાપ્યા, જેના કારણે અચાનક પૂર આવી ગયું હતું. મેઘાલયમાં હાજર આ યુનિવર્સિટી એક ફાઉન્ડેશન દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે, જેને મહબૂબુલ હક નામના એક બંગાળી મુસ્લિમે શરૂ કર્યું હતું. મહબૂબુલ હક સાયન્સ એન્ડ ટેકનોલોજી યુનિવર્સિટીના ચાન્સેલર છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.